હાલના સમયમાં યુદ્ધ ક્ષેત્રે ડ્રોનનું મહત્વ વધી ગયું છે. યુદ્ધ ક્ષેત્રે ડ્રોનના ઉપયોગની શરૂઆત અમેરિકા દ્વારા કરવામાં આવી હતી. અમેરિકાએ તેનો ઉપયોગ ઈરાક અને અફઘાનિસ્તાનમાં વ્યાપક રીતે કર્યો હતો, પરંતુ હવે આપણે ઓપરેશન સિંદૂર પછી જોયું કે પાકિસ્તાને આપણી પર ડ્રોનથી ઘણા હુમલા કર્યા છે. તો આજે આપણે સમજીશું ડ્રોનનું મહત્વ યુદ્ધમાં શું છે અને ભારત પાસે કયા કયા ડ્રોન્સ છે. બે હજાર ઓગણીસનું એ વર્ષ જ્યારે યમનના હુથી બળવાખોરોએ સાઉદી અરેબિયામાં અરામકો કંપનીની ઘણી ફેસિલિટી પર ડ્રોન દ્વારા હુમલો કર્યો હતો. આ પછી તો બે હજાર બાવીસના રશિયા યુક્રેન યુદ્ધથી ડ્રોનનો વ્યાપક ઉપયોગ થયો છે. ડ્રોનનો ઉપયોગ મુખ્યત્વે ત્રણ હેતુ માટે થાય છે. આઈએસઆર, આઈ એટલે કે ઇન્ટેલિજન્સ, એસ એટલે કે સર્વેલન્સ અને આર એટલે રિકનાઇસન્સ. હવે આપણે જાણીએ કે ભારત પાસે કયા કયા ડ્રોન્સ છે. તો પહેલું તો હેરોન ડ્રોન, જે ઇઝરાયલના છે. તેની લંબાઈ લગભગ સોળ પોઈન્ટ પાંચ મીટરની હોય છે. આ ડ્રોન ઓટોનોમસ નથી, એટલે કે આપોઆપ તેને નથી ચલાવવામાં આવતા, પરંતુ તેનું સંચાલન એક પાયલટ દ્વારા થાય છે. આ ડ્રોન ભારત દ્વારા બે હજાર અગિયારમાં ઇઝરાયલ પાસેથી ખરીદવામાં આવ્યા હતા. મુખ્યત્વે આ ડ્રોનનું કામ સર્વેલન્સનું જ હોય છે. આપણે જણાવી દઈએ કે આ ડ્રોન્સ ક્યારેય પોતાની સરહદ ક્રોસ નથી કરતા, એટલે કે આપણી જે એલઓસી હોય છે કે આંતરરાષ્ટ્રીય સરહદ હોય છે તેમાં રહીને જ દુશ્મન દેશનું સર્વેલન્સ એટલે કે દુશ્મનની દરેક ગતિવિધિ પર નજર રાખે છે. બીજા નંબરે આવે છે સર્ચર ડ્રોન. આપણે તેને હેરોન ડ્રોનના નાના ભાઈ તરીકે ગણી શકીએ છીએ. તેની કેપેસિટી હેરોન કરતાં ઓછી હોય છે. આ પછી આવે છે હેરોપ ડ્રોન. ભારતે સાતમી અને આઠમીની રાતે પાકિસ્તાનને જે ભયંકર નુકસાન પહોંચાડ્યું તે આ ડ્રોન થકી જ પહોંચાડ્યું છે. તેને પણ ઇઝરાયલ દ્વારા ડેવલપ કરવામાં આવ્યા છે. આ એક સુસાઇડ ડ્રોન છે, સાથે જ લોઇટરિંગ ડ્રોન છે, એટલે કે પોતાના ટાર્ગેટની પાસે જતા પહેલા લગભગ નવ કલાક સુધી હવામાં રહી શકે છે. આટલું જ નહીં, ભારતે કેટલાક પોતાના બનાવેલા આત્મનિર્ભર ડ્રોનનો પણ ઉપયોગ કર્યો છે, જેનાથી પાકિસ્તાનને ખૂબ મોટું નુકસાન થયું છે. વાત કરીએ પાકિસ્તાનની, તો પાકિસ્તાને સ્વાર્મ અપ ડ્રોનનો ઉપયોગ કર્યો છે, જે મધમાખીઓના ઝુંડની જેમ અટેક કરે છે. આ પછી ભારતે કાઇનેટિક એટલે કે મિસાઇલની રીતે અને નોન કાઇનેટિક એટલે કે જામર્સનો ઉપયોગ કરીને તેને પરાસ્ત કર્યા છે. વાત કરીએ ભારત અને પાકિસ્તાનની, તો બાવીસમી એપ્રિલના રોજ જે પહલગામમાં આતંકી હુમલો થયો, જેમાં છવ્વીસ પર્યટકોના મોત થયા છે, તેની જવાબદારી ટીઆરએફ એટલે કે the resistance ફ્રન્ટે લીધી હતી. આ પછી ભારતીય ઉપમહાદ્વીપમાં બે દેશો ભારત અને પાકિસ્તાન વચ્ચે જોરદાર તણાવ જોવા મળી રહ્યો છે. ભારતે ઓપરેશન સિંદૂર થકી પાકિસ્તાનમાં નવ જગ્યાએ જોરદાર સ્ટ્રાઇક કરી હતી અને આ પછી પાકિસ્તાને બહુ જબરજસ્ત રીતે એસ્કેલેટ કર્યું હતું, પરંતુ હવે ગઈકાલે સીઝફાયર થયું છે. તો હવે જોઈએ. નમસ્કાર.